દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના પાંડેસરા વિસ્તારમાં અગાઉ એસઓજીના હાથે ઝડપાયેલા બોગસ ડોક્ટર અને દારૂના ગુનામાં ઝડપાયેલા ઈસમે હોસ્પિટલ શરૂ કરી દેતા વિવાદ ઊભો થયો છે. તો ઝોલાછાપ તબીબોની આમંત્રણ પત્રિકામાં પોલીસે અધિકારીનું નામ આવતા તબીબી આલમમાં પણ ચર્ચા જોવા મળી હતી. સુરતમાં ઝોલાછાપ તબીબોનું કારસ્તાન સામે આવ્યું છે. વાત એમ છે કે અગાઉ એસઓજીના હાથે ઝડપાયેલા બે નકલી ડોક્ટર અને સાથે દારૂના ગુનામાં ઝડપાયેલા ઈસમે સાથે મળીને પાંડેસરા વિસ્તારમાં હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી, જે હોસ્પિટલનું રવિવારના રોજ ઉદ્ઘાટન હોય, જેની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ હોવાને લઈ તબીબી આલમમાં ચર્ચાનો વિષય બન્યો હતો. એસઓજીએ ઝડપેલા બબલુ શુક્લા અને રાજારામ દુબે તથા દારૂની હેરાફેરીમાં ઝડપાયેલા ડોક્ટર જીપી મિશ્રાએ સાથે મળી હોસ્પિટલ શરૂ કરી હતી, જેને લઈ હાલ તો આખા વિસ્તારમાં અને સાથે સાથે તબીબોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે.
સમાજસેવી ધર્મેશ ગામી. ખૂબ નિંદાનો વિષય છે, જે રીતના પાંડેસરા વિસ્તારમાં જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બોગસ તબીબીનો કારણે ખોલવામાં આવી છે, તબીબોએ ખોલી છે, એમાંના ત્રણ જે ડૉક્ટરો છે એ ડૉક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે. જો આવા ડૉક્ટરો હોસ્પિટલ ખોલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે? દુઃખી પીડિત લોકો ડૉક્ટરને ભગવાન માને છે, એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડૉક્ટરો એમની સેવા કઈ રીતના કરશે? આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે, એવામાં આવા બોગસ ડૉક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે. આરોગ્ય મંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીને મારી વિનંતી છે કે આવા બોગસ ડૉક્ટરો ક્યાંય પોતાની હાટડી ના ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતના આટલી મોટી હોસ્પિટલ ખુલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંય ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય, ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે. અને આવા બોગસ ડૉક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે, પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે. તો આવી બોગસ ડૉક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે. મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડૉક્ટરો પાંજરામાં પુરાવા જોઈએ અને હોસ્પિટલ સીલ થવી જોઈએ. અને જે ડૉક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં, એમની રજામંદીથી લખવામાં આવ્યા છે કે નહીં, એ પણ તપાસનો વિષય છે. અગર રજામંદી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે. અને એ માત્ર પોતાની હવા બનાવવા પૂરતું આવા મોટા અધિકારીઓના નામ નાખતા હોય તો આ બિલકુલ લોકોને બેવકૂફ બનાવવાનું કાર્ય કરે છે એવું ચોક્કસ મારું માનવું છે.
पैसा मांगने आया था पच्चीस हजार। मेरे लड़के के पास मेरा मेडिकल स्टोर है, उसका रजिस्ट्रेशन है। I am registered practitioner और लाइसेंस गवर्नमेंट ऑफ गुजरात ने हमको दिया है, उसका रजिस्ट्रेशन है। You can see it. ये डिग्री है जहां से पढ़ा है, जहां गुजरात सरकार ने रजिस्टर्ड किया है।
तो आपके तीन जो डॉक्टर है वो तो कोई क्यों वन मिनट मैं जो हम लोग जो पूछ रहे हैं वो जवाब दीजिए, आपका क्या है वो नहीं पता।
वन मिनट, वन मिनट बैठता हूँ।
बबलू शुक्ला, राजाराम दुबे और डॉक्टर मिश्रा, ये कौन है?
They are working as a R M O under the direct supervision of M D doctors.
नहीं, ये तीन लोग कौन है?
तो
मैंने नाम बताया वो बबलू शुक्ला,
Bablu Shukla, G P Mishra और राज दुबे, ये तीनों डॉक्टर हैं।
हाँ,
ये होम्योपैथिक आयुर्वेदिक के डॉक्टर हैं।
तो ये होम्योपैथिक हॉस्पिटल है।
ये डॉक्टर, ये जो है हमारी एम डी डॉक्टर हैं,
तो मल्टी स्पेशलिस्ट है
बट ये
doctor Meena, Sajjan Kumar Meena M D doctor हैं।
ये दोनों ये तीनों यहाँ पर इंजेक्शन
सर, ये तो तीनों तीन यहाँ पे बोल रहे कि इन्वेस्टमेंट किया है हम लोगों ने,
कहाँ पे इन्वेस्टर मैं हूँ,
ये तीनों तो
तो वो लोग बोल रहे कि इन्वेस्ट, तो वो
इन्वेस्टर मैं हूँ, मालिक मैं हूँ।
ये, ये तीन
तो
तो वो लोग वो एक मिनट,
डॉक्टर ऐसा बोल रहे हैं कि हम मैनेजमेंट में
वो मेरे यहाँ they are working, they are working under under me.
वो लोग यहाँ doctor ji doctor जी एक minute एक minute, ये दूसरे दूसरे डॉक्टर हैं, यहाँ कौन कौन सर्विस करता है और क्या सारवार देते हैं?
यहाँ पे ऑर्थोपेडिक डॉक्टर हैं प्रत्युष गोयल।
बोल
और एक मिनट एक minute, I have all document, you can see it.
कौन कौन डॉक्टर है, कौन कौन doctor
Doctor Pratyush Goyal orthopaedic surgeon है, एम एस है, गवर्नमेंट ऑफ इंडिया से रजिस्टर्ड प्रैक्टिशनर हैं और एम डी डॉक्टर हैं। और डॉक्टर मीना, सज्जन कुमार मीना,
ये शुक्ला जी वगैरह है, उसका क्या रोल है?
वो क्या है सारवार देते हैं?
वो हमारे इनविटेशन पे आए हैं, हमारे इनविटेशन पे आए हैं, हमने इनविटेशन में नाम लिखा है।
हाँ,
वो तो बोल रहे हैं कि हम
यहाँ पे
वो तो इन्वेस्टर है,
यहाँ पे मैनेजमेंट में हैं।
इलाज करते हैं।
मेरी बात सुनिए भाई, मैनेजमेंट का मैं हूँ, मालिक मैं हूँ हॉस्पिटल का,
अरे वो तीन डॉक्टर
तो वो लोग
और
ऐसा बोल रहे हैं।
यहाँ पे इंटरव्यू में इंटरव्यू में बोला जा रहा है कि ये लोग तीनों इलाज करते हैं,
आ, मेरे पास डिग्री है।
हाँ, मैं
किसने क्या इंटरव्यू दिया?
तो यानी आप भी फ्रॉड कर रहे हैं।
मेरे पास जितने हैं डॉक्टर वो केवल और केवल मेरे निमंत्रण पे आए हैं।
ये तीनों ये ये तीनों ये ये तीन डॉक्टर ये तीन डॉक्टर ऐसा बोल रहे हैं हम मैनेजमेंट में यहाँ पे सब देख रहे हैं।
मैंने निमंत्रण दिया है, वो आए हैं, मेरे पास डिग्री है।
इन्वेस्टमेंट किया
अरे
मैनेजमेंट में भाई मेरी बात
है।
अभी आपने बोला आर एम ओ है, अभी
सुनो,
आपने तो बोला कि
अभी
मेरी बात सुनो,
आर एम ओ है,
आपने बोला आर एम ओ है।
मेरे पास यहाँ पे वो केवल निमंत्रण में आए हुए हैं,
अरे भाई साहब अभी आपने बोला आर एम ओ
आपने तो बोला, अभी
बराबर।
में है,
आपने तो बोला,
और आप हमारी डिग्री चेक कर सकते हो,
अभी तो आप आर एम ओ
आपने तो अभी बोला।
जी ચોક્કસથી, એટલે તમામ જે।
आप हमारी डिग्री।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ.